સુરેન્દ્રનગરમાં ખેડૂતો આક્રોશિત છે અને વ્યાકુળ છે, કારણ કે સુરેન્દ્રનગરમાં ભારે વરસાદના પૂર અને અતિવૃષ્ટિના કારણે તેમના પાક અને ખેતરનું ધોવાણ થયું છે. આ દરમિયાન કોંગ્રેસના નેતા નૌશાદ સોલંકી એવું બોલ્યા કે કલેક્ટર કચેરી કોઈના બાપની જાગીર નથી, અમે જવાના છીએ, ચાહે સરકાર લાઠી ચલાવે કે ગોળી, અમે ખાવા તૈયાર છીએ અને ધરપકડ કરે તો ધરપકડ વહોરવા પણ તૈયાર છીએ. વિગતવાર વાત કરીએ સુરેન્દ્રનગરના રાજકારણની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યભરમાં કેટલાક એવા વિસ્તારો છે જ્યાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને સામાન્યથી માંડી ભયંકર સુધીના નુકસાન પહોંચ્યા છે. કેટલાક ખેતરો ધોવાઈ ગયા છે તો કેટલાક ખેતરમાં ઊભો પાક બળી ગયો છે, કારણ કે પાણીમાં દિવસો સુધી આ પાક ગરકાવ રહ્યો. ક્યાંક પૂર આવ્યા તો ક્યાંક પાણી ભરાયા. આ બધી સ્થિતિની વચ્ચે સુરેન્દ્રનગરમાં છેલ્લા લાંબા સમયથી આમ આદમી પાર્ટી બાદ હવે કોંગ્રેસે લડત શરૂ કરી છે કે ખેડૂતોને પૂરતું વળતર આપવામાં આવે. સુરેન્દ્રનગરના ખેડૂતોને વળતર આપવા માટે આગામી મંગળવારના રોજ કોંગ્રેસ દ્વારા એક વિશાળ રેલીનું આયોજન સુરેન્દ્રનગર ખાતે કરવામાં આવ્યું છે, જે કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરશે અને સુરેન્દ્રનગરના ખેડૂતો માટે કે જેઓ પીડાઈ રહ્યા છે તેમના માટે વળતરની માંગણી કરશે. નૌશાદ સોલંકી શું બોલ્યા એ તમે જુઓ.
છેલ્લે જે સમગ્ર ગુજરાતની અંદર જે અતિવૃષ્ટિ થઈ છે, ખૂબ ભારે વરસાદ થયો છે અને ભારે વરસાદનો ભોગ સુરેન્દ્રનગર જિલ્લો પણ વ્યાપક રીતે થયો છે. સુરેન્દ્રનગર જિલ્લાના લગભગ તમામ તાલુકાની અંદર ખૂબ મોટા પાયે વરસાદ થયો છે અને ઉપરવાસની પાણી પણ ગામડાઓના ખેડૂતોના ખેતરમાં ઘૂસી ગયા છે. લગભગ અઠવાડિયા દસ દસ દિવસ સુધી ખેતરોમાં પાણી ભરાઈ રહેવાના કારણે ખેડૂતોને વ્યાપક રીતે નુકસાન થયું છે. એનો લગભગ પાક એ નિષ્ફળ ગયો છે અને આ સમગ્ર ઋતુ એની નિષ્ફળ ગઈ છે. લગભગ પાકને લણવાની સ્થિતિમાં આવી ગયેલો પાક હતો, પાક બહાર આવી ગયો હતો, પણ દસ દસ દિવસ પાણી ભરાઈ રહેવાના કારણે એ ખેડૂત અત્યારે ખૂબ નિશાસા નાખી રહ્યો છે, રાતા પાણીએ રોઈ રહ્યો છે અને સરકાર સામે એ મીટ માંડીને બેઠો છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ક્યાંક ભૂલે ચૂકે પણ આ ખેડૂતોની વારે આવશે કે કેમ. આજે તમામ ખેડૂતો એના માટે આશંકિત છે. એટલે માટે અમે કોંગ્રેસ પક્ષ, સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ એ આગામી મંગળવારે કલેક્ટર કચેરીએ જઈ અને વિશાળ ખેડૂત રેલી, મહાખેડૂત રેલી આયોજિત કરીને અમે લોકો ખેડૂતો માટે સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લાને પૂરગ્રસ્ત, અતિવૃષ્ટિગ્રસ્ત જાહેર કરવા માટે વિનંતી કરવા માટે અમે આગામી મંગળવારે સત્તર તારીખે કલેક્ટરશ્રીને અમે આવેદન પત્ર
જે કેન્દ્રની ટીમ અહીંયા સુરેન્દ્રનગર જિલ્લામાં આવી, તેમની કોઈ મુલાકાત થઈ હતી ખરા કોઈને ખેડૂતને?
કેન્દ્રની કે સ્ટેટની જે ટીમ છે એવું ટીમ જેવું કશું જ નથી, માત્ર ને માત્ર સર્વના નામે નાટક ચાલી રહ્યું છે.
ગામડાઓમાં એ પહોંચી શકે એમ નથી. દિવાળી સુધી પણ આ લોકોનો સર્વે પૂરો થઈ શકે એવી કોઈ જ શક્યતા નથી. હમણાં અઠવાડિયાની અંદર જ તડકો નીકળ્યા બાદ ખેડૂતો પોતાના ખેતરો સાફ કરી અને સરખા કરી દેશે અને ત્યારે આ સર્વેની ટીમ જશે ત્યારે એને કોઈ જ નુકસાની દેખાશે નહીં અને એના કારણે કોઈ ખેડૂતોને એક પણ રૂપિયાનો લાભ કે વળતર મળી શકે એવી પરિસ્થિતિ નથી. આ બાબત ખેડૂતો બરોબર જાણી ચૂક્યા છે અને એટલા માટે જ આગામી મંગળવારે આ જિલ્લાને પૂરગ્રસ્ત અને અતિવૃષ્ટિગ્રસ્ત જાહેર કરે એવી માંગણી સાથે અમે લોકો આવેદન.
કલેક્ટર સાહેબે તો જાહેર નામું બહાર પાડેલું છે, કલેક્ટર કચેરી નહીં આવી શકો, શું કહો છો એમાં?
કલેક્ટર કચેરી એ રાજ્યની સંપત્તિ છે, કોઈના બાપની જાગીર નથી. અમે લોકો જઈશું, સરકારને જે કરવું હોય તે છૂટ છે. સરકાર બહુ બહુ અમારી ધરપકડ કરશે, અમે ધરપકડ વહોરીશું. સરકારને જે અત્યાચાર કરવો એ કરે, લાઠીચાર્જ કરે, એમના હાથમાં બંદૂકો છે પણ ગોળી પણ ચલાવે, અમે ગોળી પણ ખાવા તૈયાર છીએ.
અત્યારે જે સર્વે કરવામાં આવ્યું છે એ શું લોલીપોપ છે?
બિલકુલ ખેડૂતોને એવું લાગી રહ્યું છે. ખેડૂતોમાં મેં ઘણા બધા ગામડાઓનો પ્રયાસ કર્યો, એમાં ખેડૂતોને એવું સ્પષ્ટ લાગી રહ્યું છે કે સરકાર સર્વેના નામે માત્ર નાટક કરી રહી છે અને કોઈને એક રૂપિયો પણ ન આપવો પડે એટલા માટે એક ગ્રામ સેવકને પંદર પંદર વીસ વીસ ગામો આપ્યા હોય, એની પાસે પચીસ પચીસ ગામો હોય, ક્યારે પહોંચી શકે? એક ગામના ખેતરો હોય, દાખલા તરીકે પાંચસો ખેતર હોય, પાંચસો સર્વે નંબર હોય, એ પાંચસો સર્વે નંબરમાં એક ગ્રામ સેવક ક્યારે પહોંચી શકે? હજી તો ખેતરોમાં પાણી ભર્યા છે, એ ત્યાં પહોંચીને જઈ શકે એવી પરિસ્થિતિ નથી. એ તો
કેવી સંખ્યામાં આપ રેલી યોજશો?
અમે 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 વિશાળ સંખ્યાની અંદર ખેડૂતને આયોજન કરીશું, ગામડે ગામડે મેસેજ પહોંચાડીશું. અમને પૂર્ણ વિશ્વાસ છે કે ખેડૂતો આ ખેડૂત રેલીની અંદર પોતાના હક અને અધિકાર માટે ચોક્કસથી આવશે. બાકી કોંગ્રેસ,
કોઈ મોટા નેતા જોડાશે ખરા કોંગ્રેસના?
મને અત્યારે હું કહી શકું એમ નથી. આ લડાઈ સુરેન્દ્રનગર જિલ્લાની છે અને ચોક્કસથી જે કોઈને અનુકૂળતા હશે અમે લોકોને સંદેશો મોકલાવીશું અને આવશે. બાકી અમે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો અને કોંગ્રેસના આગેવાનો આ લડાઈ લડવા માટે મક્કમ છીએ.
તો આ હતા કોંગ્રેસના નેતા નૌશાદ સોલંકી કે જેઓ વાત કરી રહ્યા છે કે આગામી મંગળવારના રોજ તેઓ કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરશે, કારણ કે સરકારે જમીનોના સર્વે કરવા માટે એક ગ્રામ સેવકને વીસથી પચીસ ગામ આપ્યા છે, તો આ ગ્રામ સેવક કઈ રીતે અને ક્યારે આ સર્વે કરી લે અને એ સર્વેમાં શું વળે? હવે જોઈએ આ મામલે કોંગ્રેસે રાજનીતિ સુરેન્દ્રનગરમાં તેજ કરી છે. મંગળવારના રોજ નૌશાદ સોલંકી કેવો કાર્યક્રમ આપે છે અને કઈ પ્રકારે કલેક્ટર કચેરી ખાતે રજૂઆત થાય છે, આ બધા જ સમાચાર અપડેટ માટે જોડાયેલા રહેજો Navajivan News સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.